જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 1/9/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો અને મોડી રાત્રે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડવાથી હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 3943 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 583.40 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 48.47% ભરાઈ ગયો છે. મિત્રો, મોડી રાત્રે ઉપરવાસમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો અને હજુ હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.